ભારત સામે ઓગણીસ સપ્ટેમ્બરથી રમાનારી ટેસ્ટ શ્રેણી માટે બાંગ્લાદેશે પોતાની ટીમની જાહેરાત કરી છે.
બાંગ્લાદેશે ભારત સામે ઓગણીસ સપ્ટેમ્બરથી રમાનારી ટેસ્ટ શ્રેણી માટે પોતાની ટીમની જાહેરાત કરી છે. બે મેચની આ શ્રેણી માટે સોળ સભ્યોની ટીમ પસંદ કરવામાં આવી હતી. નઝમુલ હસન શાંતો ટીમના કેપ્ટન હશે. શાકિબ અલ હસનને પણ ટીમમાં તક મળી છે. તેના પર બાંગ્લાદેશમાં હસીના સરકાર વિરુદ્ધ વિરોધ પ્રદર્શનમાં ભાગ લેનાર વિદ્યાર્થીની હત્યા કરવાનો આરોપ છે. આ આંદોલનમાં ચારસોથી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હતા. શાકિબ સહિત એકસો સુડતાલીસ લોકો પર આમાંથી એક વિદ્યાર્થીની હત્યાનો આરોપ છે. બાંગ્લાદેશ ક્રિકેટ બોર્ડ દ્વારા હત્યાના આરોપમાં શાકિબ અલ હસનનો બચાવ કરવામાં આવ્યો. બોર્ડના પ્રમુખ ફારૂક અહેમદે કહ્યું કે જ્યાં સુધી શાકિબ અલ હસન દોષિત સાબિત ન થાય ત્યાં સુધી તે બાંગ્લાદેશ માટે રમવાનું ચાલુ રાખશે. અમે તેને ભારતીય પ્રવાસ માટે મોકલીશું. ભારત સામે રમાનારી ટેસ્ટ શ્રેણી માટે બાંગ્લાદેશ પાસે એ જ ટીમ છે જેણે પાકિસ્તાનને પોતાની ધરતી પર પહેલીવાર ટેસ્ટ શ્રેણીમાં હરાવ્યું હતું. આમાં માત્ર એક જ ફેરફાર થયો છે. શરીફુલ ઇસ્લામને ટીમમાં સ્થાન મળ્યું નથી. પાકિસ્તાન સામેની પ્રથમ ટેસ્ટમાં તે ઇજાગ્રસ્ત થયો હતો. શોરીફુલની જગ્યાએ ઝાકિર અલીનો સમાવેશ કરવામાં આવ્યો. ટેસ્ટ શ્રેણી માટે બાંગ્લાદેશની ટીમમાં નઝમુલ હુસૈન શાંતો કેપ્ટન, મહમુદુલ હસન જોય, ઝાકિર હસન, શાદમાન ઇસ્લામ, મોમિનુલ હક, મુશફિકુર રહીમ, શાકિબ અલ હસન, લિટન કુમાર દાસ, મહેદી હસન મિરાજ, તૈજુલ ઇસ્લામ, નઈમ હસન, નાહિદ રાણા, હસન મહેમૂદ, તસ્કીન અહેમદ, સૈયદ ખાલિદ અહેમદ અને ઝેકર અલી અનેકનો સમાવેશ થાય છે.